ખેડૂત મિત્રો, આજે જીરાના વાયદામાં કડાકો બોલાઈ ગયો છે. આજે તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ એનસીડેક્સ ઉપર જીરા ઊંઝાનો વીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે ત્રણ વાગ્યે અને તેતાલીસ મિનિટની આસપાસ નવસો દસના ઘટાડા સાથે પચીસ હજાર છસો પાંત્રીસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો જીરા ઊંઝાનો એનસીડેક્સ ઉપરનો વાયદો નવસો પંચાણું રૂપિયા જેટલો ઘટીને ચોવીસ હજાર છસો દસની આસપાસ અત્યારે ત્રણ વાગ્યે અને તેતાલીસ મિનિટની આસપાસ જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આજે તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે વીસ કિલોના જીરુના ભાવની આપણે માહિતી મેળવીએ તો પાંચ હજાર ત્રણસોથી છ હજાર ત્રણસોની વચ્ચે ભાવ જોવા મળ્યા હતા અને ઓગણીસો એંસી ક્વિન્ટલ જેટલી આવક આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જોવા મળી હતી. એટલે આપણે મણમાં વાત કરીએ તો નવ હજાર નવસો મણ જેટલું જીરું રાજકોટ ખાતે આજે આવેલું હતું. ખેડૂત મિત્રો, અત્યારે તમારા વિસ્તારમાં ગામડે બેઠા કોઈ ખેડૂત મિત્રો જીરુનું વેચાણ કરતા હો તો કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને જાણકાર અનુભવી ખેડૂત મિત્રો, આગામી સમયમાં જીરુના ભાવ વધશે કે ઘટશે તે બાબતે તમારું મંતવ્ય તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.